નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનમાં ગાલા સ્વાધ્યાય પોથીમાંથી પાઠ નંબર 10, જેનું નામ છે સરકારના અંગો, તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર નિહાળવાના છે. તો વિભાગ એ છે, જેની અંદર પ્રશ્ન 1 છે કે યોગ્ય જોડકા જોડો. તેમાં પહેલું છે કે સંઘની કારોબારીના બંધારણીય વડા, તો જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખ. બીજું છે કે સંઘની કારોબારીના વાસ્તવિક વડા, તો એ જવાબ આવશે વડાપ્રધાન. ત્રીજું છે કે રાજ્યની ધારાસભાનું નીચલું ગૃહ, તો એ આવશે વિધાનસભા, અને રાજ્યની ધારાસભાનું ઉપલું ગૃહ, તો એ આવશે વિધાન પરિષદ. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું વિધાન છે કે સત્તા વિશ્લેષણના સિદ્ધાંત અનુસાર ન્યાયતંત્રને ધારાસભા અને કારોબારી સાથે જોડી દેવામાં આવ્યું છે, તો આ વિધાન ખોટું છે. બીજું વિધાન, સંસદનું ઉપલું ગૃહ રાજ્યસભા કહેવાય છે, તો આ વિધાન ખરું છે. ત્રીજું વિધાન છે કે રાષ્ટ્રપ્રમુખ રાષ્ટ્રીય કટોકટીમાં લોકસભાની મુદત 2 વર્ષ સુધી લંબાવી શકે છે, તો આ વિધાન ખોટું છે. ચોથું વિધાન, ગુજરાતમાં ધારાસભાના 2 ગૃહો છે, તો આ વિધાન પણ ખોટું છે. પાંચમું વિધાન છે કે રાજ્યસભાના પ્રથમ ચેરમેન ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા, તો આ વિધાન પણ ખોટું છે. છઠ્ઠું વિધાન, રાષ્ટ્રપ્રમુખ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવી શકે છે, તો આ વિધાન ખરું છે. સાતમું વિધાન કે બધા જ નાણાકીય ખરડા પ્રથમ રાજ્યસભામાં જ રજૂ કરવામાં આવે છે, તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 કે નીચેના પ્રશ્નના 1-2 શબ્દમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે સંઘ કેન્દ્ર કક્ષાએ ધારાસભાનું ઉપલું ગૃહ કયું છે, તો જવાબ આવશે રાજ્યસભા. બીજું, સંઘ કક્ષાએ ધારાસભા એટલે કે સંસદનું નીચલું ગૃહ કયું છે, તો જવાબ આવશે લોકસભા. ત્રીજો પ્રશ્ન છે કે કોની સહી થયા પછી જ ખરડો એ કાયદો બને છે, તો જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખની. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે કે રાષ્ટ્રપ્રમુખ કોની સલાહથી જ લોકસભાનું વિસર્જન કરી શકે છે, તો જવાબ આવશે વડાપ્રધાનની.
પાંચમો પ્રશ્ન છે કે કોરમ એટલે શું? તો જવાબ આવશે ગૃહની કાર્યસાધક સંખ્યા. છઠ્ઠું છે કે કેન્દ્ર કક્ષાએ કયા ગૃહનું વિસર્જન થતું નથી? તો એ આવશે રાજ્યસભાનું. સાતમું, હોદ્દાની રૂએ રાજ્યસભાના ચેરમેન એટલે કે સભાપતિ કોણ બને છે? તો જવાબ છે ભારતના ઉપરાષ્ટ્રપ્રમુખ. આઠમું, રાષ્ટ્રપ્રમુખ કયા ગૃહમાં બે એંગ્લો ઇન્ડિયન સમુદાયના પ્રતિનિધિઓની નિમણૂક કરે છે? તો જવાબ આવે લોકસભામાં. સંઘ કક્ષાએ ખરડો નાણાકીય છે કે કેમ એ કોણ નક્કી કરે છે? તો જવાબ આવશે લોકસભાના અધ્યક્ષ. સંઘ એટલે કે કેન્દ્ર કક્ષાએ બધા જ નાણાકીય ખરડા પ્રથમ કયા ગૃહમાં રજૂ કરવામાં આવે છે? તો જવાબ આવશે લોકસભામાં. ત્યારબાદ 11મો પ્રશ્ન કે વહીવટી અધિકારીઓની સેવાને કઈ સેવા તરીકે ઓળખવામાં આવે છે? તો એ આવશે સનદી સેવા. તાલુકા વિકાસ અધિકારી કોના વહીવટી વડા હોય છે? તો જવાબ આવશે તાલુકા પંચાયતના. 13મો પ્રશ્ન કે ગ્રામ પંચાયતના ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓના નેતા કોણ હોય છે? તો એ છે સરપંચ. ગ્રામ પંચાયતનો વહીવટ કોણ સંભાળે છે? તો જવાબ આવશે તલાટી કમ મંત્રી. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 છે, જે ખાલી જગ્યા આપણે પૂરી કરવાની છે. એમાં પહેલું છે કે ખાલી જગ્યા દ્વારા રાજ્યસભામાં 12 સભ્યો નિમાય છે, તો એ જવાબ છે રાષ્ટ્રપ્રમુખ દ્વારા. બીજું, ખાલી જગ્યા સંસદના અભિન્ન અંગ સમાન છે, તો એ આવશે રાષ્ટ્રપ્રમુખ. ત્રીજું, નાણાકીય ખરડો પ્રથમ ખાલી જગ્યામાં જ રજૂ થઈ શકે, તો એ આવશે લોકસભા. ચોથું છે કે આયોજન પંચના અધ્યક્ષ હોદ્દાની રૂએ ખાલી જગ્યા જ છે, તો એ આવશે વડાપ્રધાન. સરખા મત પડે ત્યારે કાસ્ટિંગ વોટ કોણ આપે છે? તો જવાબ આવશે અધ્યક્ષ એટલે કે સ્પીકર. ત્યારબાદ છઠ્ઠા નંબરની ખાલી જગ્યા કે પંચાયતી રાજનું માળખું ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ત્રિસ્તરીય. સંસદમાં અંદાજપત્ર ખાલી જગ્યા રજૂ કરે છે, તો જવાબ આવશે નાણાપ્રધાન. આઠમો પ્રશ્ન, બંધારણીય 73માં સુધારાથી ખાલી જગ્યાની જોગવાઈ કરવામાં આવી, તો એ આવશે પંચાયતી રાજની. ખાલી જગ્યા યાદીના વિષયો પર કાયદો ઘડવાની સત્તા કેન્દ્ર અને રાજ્યને છે, તો એ આવશે સંયુક્ત. ગુજરાતમાં ખાલી જગ્યા ધારાસભા નથી, તો જવાબ આવશે દ્વિગૃહી. 11મું છે, ખાલી જગ્યા એ સંસદનું નીચલું ગૃહ છે, તો એ આવશે લોકસભા. ત્યારબાદ 12મો પ્રશ્ન છે કે ખાલી જગ્યા એ સંસદનું ઉપલું ગૃહ છે, તો એ આવશે રાજ્યસભા. કાયદા માટેની દરખાસ્ત ખાલી જગ્યા કહેવાય છે, તો એ આવશે ખરડો એટલે કે વિધેયક. ત્યારબાદ રાષ્ટ્રપ્રમુખની ગેરહાજરીમાં ખાલી જગ્યા ફરજો બજાવે છે, તો જવાબ આવશે ઉપરાષ્ટ્રપ્રમુખ.
ત્યારબાદ 15મી ખાલી જગ્યા કે ગ્રામ પંચાયતનો વહીવટ ખાલી જગ્યા સંભાળે છે, તો જવાબ આવશે તલાટી કમ મંત્રી. 16મું છે કે તાલુકા પંચાયતની વહીવટી પાંખના વડા ખાલી જગ્યા કહેવાય છે, તો જવાબ આવશે તાલુકા વિકાસ અધિકારી. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. એમાં પહેલો પ્રશ્ન છે કે નીચેના કયા રાજ્યમાં ધારાસભાના બે ગૃહો અસ્તિત્વમાં નથી? તો એ આવશે અહીંયા આંધ્રપ્રદેશ. બીજું, રાષ્ટ્રપ્રમુખ કયા ગૃહમાં બે એંગ્લો ઇન્ડિયન સભ્યની નિમણૂક કરે છે? તો જવાબ આવશે લોકસભા. ત્રીજું છે કે સંસદના બંને ગૃહોનું સત્ર બોલાવવાની અને મોકૂફ રાખવાની સત્તા કોની પાસે છે? તો જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખ પાસે. ચોથું, લોકસભાના સભ્યોની સમયમર્યાદા કેટલા વર્ષની છે? તો જવાબ આવશે 5 વર્ષની. પાંચમો પ્રશ્ન કે રાજ્યસભામાં રાષ્ટ્રપ્રમુખ કેટલા સભ્યો નિમે છે? તો જવાબ આવશે 12 સભ્ય. છઠ્ઠું, લોકસભામાં ગુજરાતની સભ્ય સંખ્યા કેટલી છે? તો જવાબ આવશે 26. સાતમો પ્રશ્ન કે મહાભિયોગની કાર્યવાહી કોની પર કરવામાં આવે છે? તો જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખ પર. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, વિધાનસભાના સભ્યપદ માટે વયમર્યાદા કેટલા વર્ષની નક્કી છે? તો એ આવશે 25 વર્ષ. સંઘ સરકારની કારોબારીના સર્વોચ્ચ વડા કોણ છે? તો જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખ. દસમું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને કોણ નિમે છે? તો જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખ. 11મો પ્રશ્ન છે કે લોકસભાનું સંખ્યાબળ અને રાજ્યસભાનું સંખ્યાબળ કેટલું નિર્ધારિત કર્યું છે? તો લોકસભાનું સંખ્યાબળ 545 અને રાજ્યસભાનું સંખ્યાબળ 250 નક્કી કરેલું છે. 12મું, વડાપ્રધાનને હોદ્દા અને ગુપ્તતાના શપથ કોણ લેવડાવે છે? તો જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખ. 13મો પ્રશ્ન કે સંસદમાં અંદાજપત્ર કોણ રજૂ કરે છે? તો જવાબ આવશે નાણાપ્રધાન. ત્યારબાદ પ્રશ્ન 14 છે કે નીચે આપેલા જોડકા લક્ષ્યમાં લઈ આપેલા વિકલ્પો પૈકી સાચો વિકલ્પ, તો અહીંયા બી ઓપ્શન છે આપણો સાચો બને છે. જે પ્રમાણે જિલ્લા સેવા સદન, તો એની અંદર આવશે કલેક્ટર, મહાનગરપાલિકા, તો એની અંદર આવશે કમિશનર અને જિલ્લા પંચાયત, તો એની અંદર આવશે ડીડીઓ, એટલે કે ઓપ્શન બી આપણો સાચો છે. 15મો પ્રશ્ન છે કે નીચેના પૈકી કયા રાજ્યમાં ધારાસભાના બે ગૃહો અસ્તિત્વમાં છે? તો એ આવશે તેલંગાણા. 16મો પ્રશ્ન કે નીચેના પૈકી કયા રાજ્યમાં ધારાસભાના બે ગૃહો અસ્તિત્વમાં છે? તો એ આવશે જમ્મુ કાશ્મીર. 17મો છે કે નીચેના પૈકી કયા રાજ્યમાં ધારાસભાના બે ગૃહો અસ્તિત્વમાં છે? તો એમાં ઉત્તર પ્રદેશ આવશે.
અને નીચેના પૈકી કયા રાજ્યમાં ધારાસભાના બે ગૃહો અસ્તિત્વમાં છે? તો એની અંદર આવશે કર્ણાટક. ત્યારબાદ વિભાગ બી, જેની અંદર આપણે પારિભાષિક શબ્દોની સમજૂતી આપવાની છે. એમાં પહેલું છે રાષ્ટ્રપ્રમુખ. તો રાષ્ટ્રપ્રમુખ સંઘ સરકારની કારોબારીના સર્વોચ્ચ વડા છે. તેઓ વડાપ્રધાનની નિમણૂક કરે છે અને તેમની સલાહથી અન્ય પ્રધાનોને નિમે છે. તેઓ દેશના મહત્વના અનેક હોદ્દાઓ પર લાયકાત ધરાવતી વ્યક્તિઓની નિમણૂક કરે છે. સંઘ સરકારનો બધો વહીવટ રાષ્ટ્રપ્રમુખના નામે ચાલે છે. બીજું છે વડાપ્રધાન. તો વડાપ્રધાન સંઘ સરકારની કારોબારીના વાસ્તવિક વડા છે. લોકસભામાં બહુમતી ધરાવતા પક્ષના નેતાને રાષ્ટ્રપ્રમુખ વડાપ્રધાન તરીકે નિમે છે. વડાપ્રધાનની સલાહ અનુસાર તેઓ અન્ય પ્રધાનોને નિમે છે. સરકાર વડાપ્રધાનના નામથી ઓળખાય છે. તેઓ પોતાના હોદ્દાની રૂએ નીતિપંચના અધ્યક્ષ બને છે અને સમગ્ર પ્રધાનમંડળ સંયુક્તપણે લોકસભાને જવાબદાર હોય છે. ત્યારબાદ ત્રીજા નંબરનું છે સનદી સેવા. તો સરકારનું વહીવટી તંત્ર સનદી સેવા તરીકે ઓળખાય છે. સનદી સેવકો દેશના વિકાસલક્ષી કાર્યોને ફળીભૂત કરવામાં મહત્વનો ફાળો આપે છે. સનદી સેવકોના કાર્યદક્ષ વહીવટથી દેશ પ્રગતિશીલ બને છે. ચોથા નંબર ઉપર છે કે સમરસ ગામ. તો જે ગામના નોંધાયેલા બધા મતદારો ગ્રામ પંચાયતના સભ્યો અને સરપંચની સર્વાનુમતે પસંદગી કરે છે એ ગામને સમરસ ગામ કહે છે. પાંચમું છે પ્રવર સમિતિ. તો પ્રવર સમિતિ એ સંસદના જે તે વિષયના તજજ્ઞ અને વિશેષ જ્ઞાન ધરાવતા સભ્યોની બનેલી હોય છે. કોઈ મહત્વનો ખરડો હોય અથવા ખરડા ઉપર ગંભીર વિચારણાની જરૂર હોય તો વધુ વિચારણા માટે ખરડાને પ્રવર સમિતિને સોંપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીશું વિભાગ સી. એમાં પહેલું છે કે ખરડો ક્યારે બને, આખી પ્રક્રિયા આપણે વર્ણવવાની છે. તો જવાબ જોઈએ કે કાયદા માટેની દરખાસ્ત ખરડો કહેવાય છે. ખરડાના બે પ્રકાર છે, પહેલું સામાન્ય ખરડો અને બીજું છે નાણાકીય ખરડો. તો સામાન્ય ખરડામાંથી કાયદાની રચના સમજીએ તો સંસદમાં ખરડો રજૂ કરતા પહેલાં લોકસભામાં સ્પીકરની અને રાજ્યસભામાં અધ્યક્ષની પરવાનગી મેળવવી પડે છે. સામાન્ય ખરડો સંસદના બંને ગૃહોમાંથી કોઈ પણ ગૃહમાં રજૂ થઈ શકે છે. તે પ્રધાનમંડળના કોઈ પ્રધાન અથવા ગૃહના કોઈ પણ સભ્ય દ્વારા રજૂ થઈ શકે છે. સામાન્ય ખરડો રાષ્ટ્રપ્રમુખ પાસે સહી માટે મોકલવામાં આવે તે પહેલાં તેને બંને ગૃહોમાં ત્રણ વાંચનમાંથી પસાર થવું પડે છે. ત્યારબાદ રાષ્ટ્રપ્રમુખને યોગ્ય લાગે અને સહી કરે પછી જ તે કાયદો બને છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 2, ટૂંક નોંધ લખો, રાજ્યની વિધાનસભાની કારોબારી વિષયક સત્તાઓ. તો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. ત્યારબાદ વિધાનસભ્યો પ્રધાનોને વહીવટ કાર્ય અંગે પ્રશ્નો અને પેટા પ્રશ્નો પૂછી શકે છે. તે અગત્યની બાબત કે બનાવ વિશે ચર્ચા કરવા સભા મોકૂફીની દરખાસ્ત રજૂ કરી શકે છે. તે પ્રધાનમંડળ ઉપર અવિશ્વાસનો ઠરાવ પસાર કરી તેને રાજીનામું આપવાની ફરજ પાડી શકે છે. વિધાનસભાની સત્તાઓ ઘણી વિસ્તૃત હોવા છતાં કટોકટીના સમયમાં લોકસભા એટલે કે સંસદનું નીચલું ગૃહ તેના પર અંકુશ મૂકી શકે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 છે, એમાં ટૂંકનોંધ લખવાની છે, રાષ્ટ્રપ્રમુખની ધારાકીય સત્તાઓ. તો જોઈએ, રાષ્ટ્રપ્રમુખ સંસદની બેઠકો બોલાવવાની, મુલતવી રાખવાની તથા લોકસભાને બરખાસ્ત કરવાની સત્તા ધરાવે છે. તે સાહિત્ય, શિક્ષણ, વિજ્ઞાન, કલા, સમાજસેવા વગેરે ક્ષેત્રોની 12 નામાંકિત વ્યક્તિઓની રાજ્યસભામાં નિમણૂક કરે છે. લોકસભામાં એંગ્લો ઇન્ડિયનોને પૂરતું પ્રતિનિધિત્વ ન મળ્યું હોય ત્યારે એ વર્ગના 2 પ્રતિનિધિઓ નીમવાની રાષ્ટ્રપ્રમુખને સત્તા હોય છે. સામાન્ય ચૂંટણીઓ પછી સંસદના બંને ગૃહોનું તે ઉદ્ઘાટન કરે છે. તેમજ તે દર વર્ષે સંસદની પ્રથમ બેઠક સમયે બંને ગૃહોની સંયુક્ત સભા સમક્ષ અભિભાષણ એટલે કે પ્રવચન કરે છે. સંસદ ગૃહોએ પસાર કરેલા ખરડાઓ રાષ્ટ્રપ્રમુખની સહી વિના કાયદા બની શકતા નથી. નાણાકીય ખરડા સિવાયના ખરડા રાષ્ટ્રપ્રમુખ પૂર્ણ વિચારણા માટે સંસદને પરત મોકલી શકે છે. અંદાજપત્ર કે અન્ય કોઈ નાણાકીય ખરડો રાષ્ટ્રપ્રમુખની પૂર્વ સંમતિથી જ લોકસભામાં દાખલ થઈ શકે છે. કોઈપણ ખરડા પર સંસદના બંને ગૃહો વચ્ચે મતભેદો પડે ત્યારે રાષ્ટ્રપ્રમુખ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવે છે. સંસદની બેઠક ચાલુ ન હોય ત્યારે તાકીદની પરિસ્થિતિ અંગે રાષ્ટ્રપ્રમુખ વટહુકમ બહાર પાડી શકે છે. ત્યારબાદ ચોથા નંબરની ટૂંકનોંધ કે રાજ્યસભાની મર્યાદાઓ. તો લોકસભા પ્રથમ પસાર કરેલો નાણાકીય ખરડો રાજ્યસભામાં ભલામણ અર્થે મોકલવામાં આવે છે. રાજ્યસભાએ તે ખરડા અંગે જરૂરી ભલામણો સહિત લોકસભાને 14 દિવસમાં પરત મોકલવો પડે. જો 14 દિવસમાં નાણાકીય ખરડો લોકસભામાં પરત ન કરવામાં આવે તો તે ખરડો રાજ્યસભામાં પસાર થયેલો માનવામાં આવે છે. લોકસભા રાજ્યસભાની તમામ કે અંશત ભલામણોનો સ્વીકાર કે અસ્વીકાર કરી શકે છે. રાજ્યસભાએ સૂચવેલી ભલામણોનો લોકસભામાં સ્વીકાર કરે તો બંને ગૃહોમાં સુધારેલો ખરડો પસાર થયેલો ગણાય છે. પરંતુ જો રાજ્યસભાની ભલામણોનો લોકસભા અસ્વીકાર કરે તો લોકસભામાં ફરીથી મૂળ સ્વરૂપે પસાર કરે તો નાણાકીય ખરડો બંને ગૃહોમાં પસાર કરેલો ગણાય છે. આમ નાણાકીય બાબતોમાં રાજ્યસભાની સત્તા સર્વોપરી છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન ગાલા સ્વાધ્યાયપોથી આધારિત પાઠ 10 સરકારના અંગો તેનું સંપૂર્ણ સોલ્યુશન તમને આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો. તો વિડીયો ચોક્કસથી ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.